જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Splendor જોઈ રહ્યા છો, Hero Splendor ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં ગાડી વેચી દેવાની છે. 2019ના મોડલની આ ગાડી જોવા મળી રહેશે. તમે જે Hero Splendor પ્લસ જોઈ રહ્યા છો, 2019ના મોડલની ગાડી જોવા મળી રહેશે. કાર્બેટરવાળી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો, Hero Splendor પ્લસ 2019ના મોડલની ગાડી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, કાર્બેટરવાળી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, કંપની કલર સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે. પાર્સિંગ GJ 38નું પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Splendor ખરીદી શકો છો. આ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ Splendor ની કિંમત 48,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. નોર્મલ ફેરફાર થઈ જશે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી Splendor ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, કંપની કલરમાં ગાડી જોવા જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, ભૌતિકભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર 9313013601 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Hero Splendor બાઇક વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર છે, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ગાડીની કન્ડિશન જોઈ તમે ખરીદી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ જોવા જવું હોય, ગાડીની મુલાકાત લેવા, તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે.